અને બાર રાશિઓમાંથી છ એવી નસીબ રાશિઓ છે જેનું આ સૂર્યગ્રહણ પછી ભાગ્ય બદલાઈ જવાનું છે એટલે કે તેમને તેમના ભાગ્યનો સાથ મળવાનો છે એટલે કે મહાદેવ તેમના પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે અને જે વ્યક્તિ પર મહાદેવની નજર પડી જાય તે વ્યક્તિના તારા નિરાળા થઈ જાય છે તેનું ભાગ્ય બદલાઈ જાય છે આ બધી વાતો જાણવા માટે પૂરી જોઈ લો કારણ કે માતાઓ બહેનો અમે તમને બધાને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય ગ્રહણ નથી પરંતુ ખો છે કારણ કે બાર રાશિઓમાંથી છ એવી નસીબ વાળી રાશિઓ છે જેનું ભાગ્ય આ સૂર્ય ગ્રહણ પછી બદલાઈ જશે અને તેથી તમે કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો અને ચાલો અમે તમને બધી વાતો બારીકાઈથી જણાવી દઈએ કે સૂર્ય ગ્રહણનો સમય શું રહેશે સૂતક સમય શું રહેશે આ સંપૂર્ણ માહિતી અમે આ નાનકડી વિડિયો દ્વારા તમને આપીશું સૌથી પહેલા જાણીશું તે ભાગ્યશાળી રાશિઓ કઈ છે તો વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેને ભગવાન શિવનો આશીર્વાદ હવે મળવાનો છે અપાર ખુશીઓ જ ખુશીઓ મળવાની છે તે નસીબવાળી અને ભાગ્યશાળી રાશિઓમાંથી પહેલી રાશિ છે મકર રાશિ મકર રાશિવાળાઓને જણાવી દઈએ કે તમારા પર ભગવાન શિવની અપાર કૃપા દ્રષ્ટિ બની રહેશે

તમે તમારા બધા કાર્યને સફળતાપૂર્વક પૂર્ણ કરશો ભગવાન શિવની વિશેષ કૃપા મકર રાશિ વાળાઓ તમારા પર બની રહી છે જેથી તમારા જીવનના બધા દુઃખ દર્દ અને કષ્ટ મિટાઈ જશે અને તમને તમારા જીવનમાં મળવાની છે ખુશીઓ જ ખુશીઓ જેથી મકર રાશિ વાળાઓ તમારું જીવન બદલાઈ જશે જી હા દોસ્તો આ લિસ્ટમાં જે આગલી રાશિ છે તે છે મેષ રાશિ વાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા માટે સમય ખૂબ જ સારો આવવાનો છે મિત્રો ભગવાન શિવ તમારા પર અત્યંત પ્રસન્ન છે માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે મેષ રાશિવાળાઓ જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે અને તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમને હવે સફળતાના નવા અવસર પ્રાપ્ત થવાના છે તે અવસરોને પ્રાપ્ત કરીને તમે તમારા જીવનમાં આગળ વધશો તમને તમે પૂર્વક કરી શકશો જી હા દોસ્તો ભગવાન શિવના આશીર્વાદથી તમારી આવકના સાધનોમાં વૃદ્ધિ થશે ભગવાન શિવના આશીર્વાદથી તમને ધન લાભ પ્રાપ્તિના અનેક અવસર મળશે તમારા ઘર પરિવારમાં ખુશનુમા વાતાવરણ રહેશે સાથે સાથે તમારા કારોબારમાં વૃદ્ધિ થશે સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે અચાનક ધન લાભ પ્રાપ્તિની સંભાવના બની રહી છે કોઈ યોજના બનાવી રહ્યા છો તો આ યોજના તમારી અવશ્ય સફળ થશે ભગવાન શિવની વિશેષ કૃપા મેષ રાશિવાળાઓ તમારા પર બની રહી છે સમય હવે તમારા પૂર્ણતહા પક્ષમાં છે આ સમયનો તમે ભરપૂર લાભ ઉઠાવો અને સમયને હાથમાંથી જવા ના દો મિત્રો આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે મીન રાશિ મીન રાશિવાળાઓને જણાવી દઈએ કે હવે ભગવાન શિવના આશીર્વાદથી તમને ખૂબ જલ્દી કોઈ શુભ સંદેશ મળવાના યોગ બની રહ્યા છે દોસ્તો તમે જે મહેનત કરી છે તેનો હવે તમને ફાયદો મળશે તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધુ સારી થશે તમારા અટકેલા કાર્ય હવે પૂર્ણ થશે સાથે સાથે આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ ધન લાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે જી હા દોસ્તો તમને પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ મળશે તમારી મધુર વાણીના કારણે તમારા બધા કાર્ય પૂર્ણ થશે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે જેના કારણે તમારી ધન સંબંધિત જે પણ પરેશાનીઓ છે તે બધી પરેશાનીઓ દૂર થશે અને સાથે સાથે જે કાર્ય તમારા વર્ષોથી અટક્યા હતા તે કાર્ય હવે તમારા સફળતાપૂર્વક પૂર્ણ થશે તમને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા મીન રાશિવાળાઓ તમારા પર બની રહી છે તમે તમારા જીવનમાં આગળ વધશો તમે તમારી સફળતાઓનો ઝંડો ગાડી દેશો જેથી દુનિયા હવે તમારો જલવો જોશે કહેવું ખોટું નહીં હોય ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે છે કન્યા રાશિ કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે કન્યા રાશિવાળાઓ તમને જણાવી દઈએ કે માત્ર તમને લાભ જ નહીં પરંતુ તમારા વ્યાપારમાં ખૂબ વૃદ્ધિ પણ થશે આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે વેતન વૃદ્ધિના પણ પૂરા યોગ બની રહ્યા છે સાથે સાથે જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સ્વપ્ન જુએ છે તેમનું આ સ્વપ્ન પૂર્ણ થવાના યોગ બની રહ્યા છે ભગવાન શિવની વિશેષ કૃપા કન્યા રાશિ વાળાઓ તમારા પર બની રહી છે સાથે સાથે જે લોકો વ્યાપાર કરે છે તેમને વ્યાપારમાં વધુ મુનાફો થશે ધન લાભ પ્રાપ્તિના અનેક અવસર કન્યા રાશિ વાળાઓ હવે તમને મળવાના છે સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિ થશે અને સાથે સાથે તેમના ઘર પરિવારમાં ખુશનુમા વાતાવરણ રહેશે પ્રેમ સંબંધ મજબૂત થશે સાથે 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 બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે જે લોકો નવું વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તો તે યોજના પણ તેમની અવશ્ય સફળ થશે ભગવાન શિવની તમારા પર કૃપા દ્રષ્ટિ બની રહી છે તમારી સમસ્ત મનોકામનાઓ પૂર્ણ થશે અને ભગવાન શિવના આશીર્વાદથી હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ ધન લાભ અને સફળતાઓ પ્રાપ્ત થવાની છે જેથી કન્યા રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જશે મિત્રો આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે સિંહ રાશિ સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપા તમારા માટે સમય હવે ખૂબ જ શ્રેષ્ઠ થવાનો છે તમને જણાવી દઈએ કે તમને માત્ર માન સન્માન જ નહીં પરંતુ સમાજ દ્વારા તમારી ખૂબ તારીફ પણ કરવામાં આવશે આ ઉપરાંત હવે તમને તમારા જીવનમાં એવા નવા અવસર મળવાના છે જેથી તમારા જીવનમાં સારો બદલાવ આવશે જી હા દોસ્તો ભગવાન શિવની કૃપા તમારા પર બની રહી છે આ સાથે તમને ખૂબ ધન લાભ પણ થશે જ્યાં એક તરફ પરિવારમાં ખુશીઓનું વાતાવરણ બની રહેશે ત્યાં બીજી તરફ વ્યાપારમાં વૃદ્ધિ થશે

જે લોકો સંતાન પ્રાપ્તિના ઈચ્છુક છે તેમને સંતાન પ્રાપ્તિનો સુખ મળશે જેથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ થશે દોસ્તો તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી સિંહ રાશિવાળાઓ હવે તમારા જીવનમાં તમને અપાર ખુશીઓ પ્રાપ્ત થશે જેથી તમારું જીવન બદલાઈ જશે કહેવું ખોટું નહીં હોય સિંહ રાશિવાળાઓ ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા પૂર્ણતઃ પક્ષમાં છે જી હા મિત્રો આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે

અને તમારા ધન સંબંધિત બધા કાર્ય પૂર્ણ થઈ જશે તમને ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે ધનમાં વૃદ્ધિ થશે અને અનેક પ્રકારના લાભ ધન લાભ અને મોટી મોટી સફળતાઓ હવે તમને પ્રાપ્ત થવાની છે તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપા તમારા પર વિશેષ રૂપે બની રહી છે સાથે સાથે તમને જણાવી દઈએ કે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે વેતન વૃદ્ધિના પણ યોગ બની રહ્યા છે તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી ધનુ રાશિ વાળાઓ તમારા જીવનની સમસ્ત પરેશાનીઓનો અંત આવશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ જ ખુશીઓ મળવાની છે જેથી તમારું જીવન બદલાઈ જશે આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે કુંભ રાશિ કુંભ રાશિ વાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓનો ભંડાર આવવાનો છે ભગવાન શિવ તમારા પર અત્યંત પ્રસન્ન થવાના છે તમારા જીવનમાં હવે તમને ખૂબ મોટી ખુશખબર મળવાની છે જેથી તમારું જીવન બદલાઈ જશે જી હા દોસ્તો તમને જણાવી દઈએ કે કુંભ રાશિવાળાઓ તમે જે પણ મહેનત કરી છે તે મહેનતનું હવે તમને ફળ મળવાનું છે સાથે સાથે જે તમારા અટકેલા કાર્ય છે તે કાર્ય તમારા સફળતાપૂર્વક પૂર્ણ થશે અને સાથે સાથે જે લોકો વ્યાપાર કરે છે તેમને વ્યાપારમાં લાભ મળશે તેમનો વ્યાપાર દિવસ બમણો રાત ચોગણો તરક્કી કરશે તેમને ચારેય તરફથી કુંભ રાશિવાળાઓ હવે તમારા જીવનમાં ચારેય તરફથી ખુશીઓ જ ખુશીઓ આવવાની છે ભગવાન શિવ તમારા પર અત્યંત પ્રસન્ન છે સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને વેતન વૃદ્ધિના યોગ બની રહ્યા છે સાથે સાથે જે લોકો નોકરીની તલાશમાં છે તેમને મનચાહી નોકરી પણ મળશે સાથે સાથે તમને જણાવી દઈએ કે જો તમારા કોઈ પૈસા અટક્યા છે તે પૈસા પણ તમને જલ્દી જ પરત મળશે સાથે સાથે તમારા વેપારમાં જે રૂકાવટો આવી રહી છે અને તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ થશે કુંભ રાશિવાળાઓ તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અહેસાસ અનુભવ કરશો ભગવાન શિવની વિશેષ કૃપા તમારા તમારા પર બની રહી છે સમય માટે આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને હાથમાંથી જવાના દો તો આ હતી તે નસીબવાળી અને ભાગ્યશાળી રાશિઓ જેને ભગવાન શિવના આશીર્વાદથી હવે અપાર ખુશીઓ પ્રાપ્ત થવાની છે આ રાશિવાળાઓના જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ થશે ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિવાળાઓને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ ધન લાભ અને મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે જેથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે આ બધી રાશિઓનું સૂર્ય ગ્રહણના ભાગ્ય બદલાઈ જશે અને ભગવાન શિવનો અસીમ આશીર્વાદ પ્રાપ્ત થવાનો છે ભક્તો ધાર્મિક માન્યતાઓ મુજબ ગ્રહણ દરમિયાન ધ્યાન પૂજા અને મંત્ર જાપ કરવાથી વિશેષ લાભ થાય છે ગ્રહણને લઈને અનેક પ્રકારની ધાર્મિક અને સાંસ્કૃતિક ધારણાઓ છે કે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી આ એક સામાન્ય ખગોળીય ઘટના છે તેની ધાર્મિક ધારણા એ છે કે ગ્રહણ દરમિયાન ભોજન ન કરવું જોઈએ અને બહાર ન જવું જોઈએ જ્યારે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી આ સંપૂર્ણ રીતે સુરક્ષિત છે પરંતુ સૂર્યગ્રહણને જોવા માટે વિશેષ પ્રકારના ચશ્માનો ઉપયોગ કરવો જોઈએ ગર્ભવતી મહિલાઓ માટે આ દરમિયાન વિશેષ સાવચેતી રાખવી અત્યંત જરૂરી છે સૌથી પહેલા ગ્રહણના સમયે ધ્યાન અને મંત્ર જાપથી મનને શાંત રાખો સૂર્યગ્રહણને વિના સુરક્ષા ઉપાયો જોઈ શકાય તો આંખો માટે હાનિકારક થઈ શકે છે ગ્રહણ પછી સ્નાન અને ઘરને સફાઈને શુભ માનવામાં આવે છે ગ્રહણના સમયે મંત્રોનો જાપ કરવો શુભ માનવામાં આવે છે તમે ગાયત્રી મંત્ર ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સ વિતુર વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધીયો પ્રચોદયાત અને સૂર્ય મંત્ર ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જાપ અવશ્ય કરો મંત્ર જાપ થી મનની શાંતિ અને સકારાત્મક ઊર્જા પ્રાપ્ત થાય છે ગ્રહણ સમાપ્ત થયા પછી જરૂરતમંદોને દાન કરવું શુભ ફળદાયી થાય છે અનાજ વસ્ત્ર અને ધનનું દાન કરો ગૌ દાન અને બ્રાહ્મણોને ભોજન કરાવવું વિશેષ ફળ આપે છે ગ્રહણના તુરંત પછી સ્નાન કરવું અશુદ્ધિને દૂર કરે છે સ્નાન પછી ભગવાન સૂર્યને જળ ચઢાવો અને ધ્યાન લગાવો સૂતક કાળમાં ભોજન અને પાણીમાં તુલસીના પાન નાખવાથી નકારાત્મક ઉર્જાનો અસર ઓછી થાય છે બે હજાર છવ્વીસનું પ્રથમ સૂર્યગ્રહણ સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ ના રોજ થશે અને આ વિશ્વભરના કેટલાક ભાગોમાં જોવા મળશે પરંતુ ભારતમાં આ ગ્રહણ દેખાશે નહીં કારણ કે તેની દ્રશ્ય રેખા ભારતમાં સૌથી દૂર છે અને સમય પણ ભારત માટે અનુકૂળ નથી એટલે ભારતમાંથી આ દ્રશ્ય દેખાતું નથી અને અહીંનું સૌતક કાળ પણ લાગુ નહીં પડે એ ગ્રહણ એક એન્યુલર સૂર્ય ગ્રહણ એટલે ચંદ્રમાં સૂર્યને સંપૂર્ણ રીતે ઢંકતો નથી અને સૂર્યની બહાર પ્રકાશિત પૃથ્વી જાળ જેવો આગનો વલય દેખાય છે આ ઘટના તમે વિદેશના દ્રશ્યોમાં જ અનુભવી શકશો જેમ કે દક્ષિણ અને એ સાથે આ ગ્રહણ વિશ્વના જુદા ભાગોમાં અલગ અલગ સમયે દેખાશે જ્યારે ભારતમાં આ સંપૂર્ણ રીતે દ્રશ્યમાન રહેશે નહીં પણ જ્યોતિષ શાસ્ત્ર મુજબ આ ગ્રહણ અસર બાર માંથી કેટલીક ભાગ્યશાળી રાશિઓ પર પડશે